अस्सलाम वालेकुम। અજ પાણ ડોનટ્સ બનાવણ જાયું, બચ્ચો જી મનપસંદ વસ્તુ। હકડો કપ ઘઉં જો અટો, હકડો કપ મેંદે જો અટો ને અડધો કપ પીસેલી ખંડ। એ પીસેલી ખંડ આય, એ અડધો કપ ગિનનજી। અડધે કપથી થોડીક મથે હોય તો પણ હલે, જેડો મીઠો ખવાનો હોય પાંજે ઘર में એ પ્રમાણે। ને અડધે કપથી ઓછો દહીં, દહીં મોરો ગિનનજો, ખટો દહીં અચે તો એ ના ગિનનજો। હકડી ચમચી પાંજે બેકિંગ પાવડર જી ગિનનજી। બેકિંગ પાવડર આય એ હકડી ચમચી, આખી ભરીને હકડી ચમચી ગિનનજી। અને પા ચમચી જેટલો બેકિંગ સોડા, બેકિંગ સોડા એ પા ચમચી, માપ યાદ રખજો ખાસ કરીને। હવે અટો બંધી ગિનનજો, જેડી રીતે પા રોટી જો અટો બંધુ તા એડી રીતે। ને વાર નહીં લગની પકાન में। અને બંને માર્કેટથી સરસ, માર્કેટ में પા વેચાતા ગિનું તા એનથી અસલ બનના ઘરે અને કેમિકલ વિના જા પાછા, કે બચ્ચે કે કંઈ નુકસાન ના કરે। અટો બંધાઈએ જરાક તેલ વીજી અને ઘડીક મસળીને ઢકીને રખી દીજો પાંજે। અડધી કલાક ઢકીને રખી દીજે એટલે એ અસલ થઈ વિના। હવે પા ઇનજા કલર અચે તા એ ટાઈપ જા બનનજા, એટલે બચ્ચે કે પસંદ અચે। મેં પીસેલી ખંડ વીજી આય, દૂધ અને થોડોક ગુલાબી કલર વીજો આય। એ વ્હાઈટ કરના પા પીસેલી ખંડ ને ખાલી દૂધ, બહુ વસ્તુ એ। ચમચીથી દૂધ રેડનજો એટલે વધુ ના થઈએ। એ ત્રીજો મેં ગીળો એ પાસે કોકો પાવડર, ચોકલેટ જો પાવડર અચે તો એ હકડી ચમચી ને હકડી ચમચી પીસેલી ખંડ અને બોક ચમચી જે ડેઢક ચમચી દૂધ ખપે તો ઇનમાં। બહુ વધારે ના વીરજજો દૂધ કે સાવ પતલો થઈ વીને।
એ તૈયારી પાંજે કરીને સાઈડ में રખી ॾिनी। હવે પાંજે વॾी રોટી બનાઈ गिना। રોટી में ध्यान रखजो जाडी बनाइजी। जहिड़ी रीति पाण भाखरी बनायूं था न, अहिड़ी जाडी बनाइजी रोटी। હવે અहिड़ी रीति गोल चकेड़े वारी कपी गिनंजा इनखे। नंढी वटकी आहे, गमे ई वस्तु हुए न, इनथी कटिंग करी गिनावाई। हिकिड़ो ढकणो गिनी गमे ई नंढो ने इनथी अहिड़ी रीति कापा पाड़ी गिनजे, એટલે ડોનટ્સ જો શેપ થઈ વઞે હાઈ ક્લાસ। તેલ પાંજે રખી ॾिनो आहे ધીમે ગેસે તો ગરમ થીન લાइ, એટલે પાંજે ખોટી ના થીણું ખપે। ધીમે ગેસે જ તરંજા। हिकिड़ी વાર બનાજા એટલે બચ્ચા એ રાજી થીના અને વડે કે ભાવના। ખાસ કરીને મુંહિંજે જેॾी ઉંમર जी બાયું કરે તો અહીંયા નવાસા પોતરા બધાય રાજી થઈએ અને પાંકે ખુશી મિલે કે પાંજે પાંજે બચ્ચે લાइ કંઈક નવી વસ્તુ બનાઈ। અસાંજા વીડિયો કે સારા લગના હોય તો લાઈક કરજા, શેર કરજા। અहिड़ी रीति अलॻि अलॻि पंहिंजी मनपसंद रीति पाण बनाई सघूं। अहिड़ो कोई ज़रूरी नहीं કે આમે બનાઈ એ રીતે જ, પણ हीअ हिकु आइडिया ॾियां थी। कोई इन में सुको मेवो छंडजे पाण, वॾी जेम्स जी गोली अचे थी ई विझी सघाए। ने पाण झीणी गोली ज वापरी आहे। खमण विझावाए, जी रीति पंहिंजे डेकोरेशन करणो हुए पंहिंजी मन मुताबिक करावाए। पाण झीणी गोली थी असल देखाव अचे इन लाइ छंडी ॾिनी કે બચ્ચા નારીને રાજી થઈએ। ડોનટ પાંજા ખેન માટે તૈયાર आहे। इन में जेतिरी डिज़ाइन करणी हुए ई रीति थिए। इन में कोन भरी અને કોન जी रीते करी सघो, कोन थी अलॻि अलॻि डिज़ाइन करणी हुए तो ई पण करी सघाए। क्रीम मथे लॻाइणी हुए तो घरे क्रीम बनाईने ई पण लॻाई सघजे पाण।
હી તૈયાર આહે પાંજા ડોનટ.